ખાસ કરીને દેશના કુલ ઔદ્યોગિક ઉત્પાદનમાં 18%નો ફાળો આપી ગુજરાતે મોખરાનું સ્થાન મેળવેલ છે. રાજ્યમાં એમએસએમઈ એકમોની સંખ્યા 16 લાખ કરતાં વધારે છે. રાજ્યના અર્થતંત્રમાં મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રનો ફાળો 35.30% છે અને છેલ્લા દશકામાં આ ક્ષેત્રે 12.80%ના દરે વૃદ્ધિ પામી વિકાસના નવા આયામો સ્થાપિત કર્યા છે. છેલ્લા 2 દશકામાં 55 બિલિયન યુએસ ડોલરથી વધુ પ્રત્યક્ષ વિદેશી રોકાણ મેળવી રાજ્ય વિદેશી મૂડી આકર્ષવામાં અગ્રહરોળમાં રહ્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, global semiconductor supply chain manufacturing ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના સૂત્રને સાકાર કરતો સાણંદ ખાતે માઇક્રોન કંપની દ્વારા સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપવાની કામગીરી પ્રગતિમાં છે.